હવામાન વિભાગે શનિવારે 7 સપ્ટેમ્બર મધ્યપ્રદેશ, છત્તીસગઢ સહિત 28 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. શુક્રવારે 6 સપ્ટેમ્બર રાજસ્થાનના ઘણા શહેરોમાં રેકોર્ડ વરસાદ પડ્યો હતો. અજમેરમાં 1995 પછી પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. 25થી વધુ સ્કૂલોના બાળકો પૂરમાં ફસાઈ ગયા હતા. રસ્તાઓ પર 3-4 ફૂટ પાણી વચ્ચે તેમને બચાવી લેવાયા હતા. આજે સ્કૂલો બંધ છે. અજમેરની જવાહરલાલ નહેરુ હોસ્પિટલમાં પણ પાણી ઘૂસી ગયા હતા. રાજસમંદ જિલ્લામાં રસ્તાઓ અને પુલો નદીઓમાં ફેરવાયા. ચાર લોકોને લઈને જતી કાર એક પુલ પરથી પસાર થતી વખતે તણાઈ ગઈ હતી. પોલીસ અને સ્થાનિક લોકોએ તમામ લોકોને બચાવી લીધા હતા. હવામાન વિભાગે 8 સપ્ટેમ્બરે 18 રાજ્યોમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ગુજરાત, ગોવા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, ઝારખંડમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજસ્થાનના પાંચ જિલ્લામાં શનિવારે 7 સપ્ટેમ્બર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અજમેરમાં પણ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. અજમેર, ભીલવાડા, જયપુર, દૌસા અને શેખાવતી સહિત અનેક સ્થળોએ શુક્રવારે ભારે વરસાદ થયો હતો. ત્રિવેણી નદીના જળસ્તરમાં વધારો થતા મોડી સાંજે બિસલપુર ડેમના વધુ બે દરવાજા ખોલવા પડ્યા હતા. મણિપુરમાં શનિવારે ફરી એકવાર હિંસા ફાટી નીકળી હતી. જીરીબામ જિલ્લામાં શનિવારે સવારે થયેલી હિંસામાં પાંચ લોકોના મોત થયાના સમાચાર છે. આ ઘટનાની માહિતી આપતા પોલીસ અધિકારીએ કહ્યું કે એક વ્યક્તિ જ્યારે ઊંઘી રહ્યો હતો ત્યારે તેને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, જ્યારે તેના પછીના ફાયરિંગમાં ચાર હથિયારધારી લોકો માર્યા ગયા છે. જિલ્લા મુખ્યાલયથી લગભગ 5 કિલોમીટર દૂર એકાંત સ્થળે એકલા રહેતા એક વ્યક્તિના ઘરમાં ઉગ્રવાદીઓએ ઘૂસીને ગોળી મારી દીધી હતી. આ હત્યા બાદ જિલ્લા મુખ્યાલયથી લગભગ 7 કિલોમીટર દૂર પહાડીઓમાં લડતા સમુદાયના સશસ્ત્ર માણસો વચ્ચે ભારે ગોળીબાર થયો હતો, જેમાં ત્રણ પહાડી ઉગ્રવાદીઓ સહિત ચાર સશસ્ત્ર માણસો માર્યા ગયા હતા. કોલકાતા રેપ મર્ડર કેસમાં સીબીઆઈની તપાસ લગભગ પૂર્ણ થઈ ગઈ છે. એનડીટીવીના રિપોર્ટ મુજબ તપાસ એજન્સીને ટ્રેની ડોક્ટર સાથે ગેંગ રેપના પુરાવા મળ્યા નથી. 10 પોલીગ્રાફ ટેસ્ટ, 100 લોકોની પૂછપરછ અને અત્યાર સુધીની તપાસ બાદ સીબીઆઈનું માનવું છે કે આરોપી સંજય રોયે એકલા જ ગુનો આચર્યો છે. આરોપી સંજયના ડીએનએ પણ ટ્રેની ડોક્ટરના મૃતદેહ અને ગુનાના સ્થળેથી મળેલા નમૂના સાથે મેચ થયા છે. સીબીઆઈએ ડીએનએ રિપોર્ટ, મેડિકલ રિપોર્ટ અને અન્ય પુરાવા દિલ્હી એઆઈઆઈએમએસના ડોક્ટરોને મોકલી આપ્યા છે. ડોક્ટરોના અંતિમ અભિપ્રાય પછી એજન્સી તપાસ પૂરી કરશે અને સંજય વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરશે.
ભારતીય દવા ઉત્પાદક કંપની એન્ટોદ ફાર્માસ્યુટિકલ્સે એવો આઈ ડ્રોપ બનાવ્યો હોવાનો દાવો કર્યો છે, જે નાખ્યા પછી પ્રેસ્બિયોપિયાના દર્દીઓ નજીકની વસ્તુઓને સ્પષ્ટ રીતે જોઈ શકશે અને કેટલાક કલાકો સુધી આંખના ચશ્મા દૂર કરી શકશે. આ ડ્રોપનું નામ પ્રેસુ આઈ ડ્રોપ છે. આ આંખના ડ્રોપને Drugs Controller General of India, ડીજીસીઆઈની મંજૂરી પણ મળી ગઈ છે. જો કે ડોક્ટરોએ આ ડ્રોપને લઈને સવાલો ઉઠાવવાનું શરૂ કર્યું છે. નિષ્ણાતોનું કહેવું છે કે આ ડ્રોપ ન તો કાયમ માટે ચશ્મા દૂર કરી શકે છે અને ન તો તેને અત્યારે સુરક્ષિત માની શકાય છે. મધ્યપ્રદેશના જબલપુરમાં સોમનાથ એક્સપ્રેસના બે ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. આ સવારે 5:50 કલાકે બની છે. આ સમયે ટ્રેન પ્લેટફોર્મ પર પહોંચવાની તૈયારીમાં હતી. પ્લેટફોર્મ પાસે પર પહોંચતા પહેલા લગભગ 200 મીટર દૂરથી પાટા પરથી ઉતરી ગઈ હતી. અત્યાર સુધીની માહિતી મુજબ ટ્રેન પ્લેટફોર્મથી લગભગ 200 મીટર દૂર હતી ત્યારે આ અકસ્માત થયો હતો, જેના કારણે મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. માહિતી મળતા જ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અકસ્માતના કારણોની તપાસ કરવામાં આવી રહી છે. ગણેશ ચતુર્થીનો આ તહેવારની સૌ કોઈ આતુરતાથી રાહ જોતા હોય છે. આ તહેવારને દર વર્ષે દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્ર, ખાસ કરીને મુંબઈમાં ઉજવાતો ગણપતિ ઉત્સવ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. મુંબઈમાં ગણપતિની મૂર્તિઓ પોતાનામાં અજોડ છે. મુંબઈના જીએસબી સેવા મંડળની સ્થાપિત બાપ્પાની પ્રતિમા વિશે દર વર્ષે ચર્ચા થાય છે. ગોર સારસ્વત બ્રાહ્મણ મંડળ એટલે કે જીએસબી મંડળના ગણપતિને સૌથી ધનિક ગણપતિનો દરજ્જો મળ્યો છે. ગત વખતે બાપ્પાની મૂર્તિને 66 કિલો સોના અને 295 કિલો ચાંદીથી શણગારવામાં આવી હતી. આ વખતે બાપ્પાની મૂર્તિને 69 કિલો સોનાના આભૂષણો અને લગભગ 336 કિલો ચાંદીના ઘરેણાથી શણગારવામાં આવશે. આ વખતે જીએસબી મંડળે ગણપતિ પંડાલનો 400.8 કરોડ રૂપિયાનો વીમો ઉતાર્યો છે. પંડાલને સંપૂર્ણ રીતે ફાયરપ્રૂફ બનાવવામાં આવી રહ્યો છે અને એમાં એન્ટ્રી ક્યુઆર કોડથી થશે. આ વખતે બાપ્પાના દર્શન 5 સપ્ટેમ્બરથી શરૂ થશે, જ્યારે ઉત્સવ 7 સપ્ટેમ્બરથી શરૂ થશે. હવે માત્ર 6 મહિનામાં ટીબીની અસરકારક સારવાર શક્ય બનશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે multi drug resistant tuberculosis MDR TB માટે સારવારની નવી પદ્ધતિને મંજૂરી આપી છે. આ સારવાર પ્રિટોમાનિડ નામની નવી એન્ટી ટીબી દવાને બેડાક્વિલિન અને લાઇનઝોલિડ મોક્સિફ્લોક્સાસિન સાથે અથવા વગર સાથે જોડે છે. મંજૂરી આપતા પહેલા આ સારવારની સમગ્ર દેશના નિષ્ણાતો દ્વારા સંપૂર્ણ સમીક્ષા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન હેઠળ ભારતે 2025 સુધીમાં ટીબીથી મુક્ત થવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. હાથરસમાં આગ્રા અલીગઢ નેશનલ હાઈવે પર અલીગઢ ડેપોની એક મેક્સ વાહન અને રોડવેઝ બસ વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં 15 લોકોના મોત થયા છે. તે જ સમયે 12થી વધુ લોકો ઘાયલ થયા છે. મૃતકોમાં ચાર બાળકો, ચાર મહિલાઓ અને સાત પુરુષો છે.
ભારત શાંતિપ્રેમી રાષ્ટ્ર છે, પરંતુ શાંતિ જાળવી રાખવા માટે સશસ્ત્ર દળોએ યુદ્ધ માટે તૈયાર રહેવું પડશે. ભવિષ્યના યુદ્ધ અને પડકારોનો સામનો કરવા માટે અત્યારથી જ તૈયારીઓ કરવી પડશે. વૈશ્વિક અસ્થિરતા છતાં ભારતમાં શાંતિ છે, પરંતુ આપણે સાવચેત રહેવાની જરૂર છે. રક્ષામંત્રી રાજનાથસિંહે ગુરુવારે 5 સપ્ટેમ્બર લખનૌમાં જોઈન્ટ કમાન્ડર્સની કોન્ફરન્સમાં આ વાત કહી હતી. રશિયા યુક્રેન, ઇઝરાયેલ હમાસ સંઘર્ષ અને બાંગ્લાદેશની વર્તમાન અસ્થિર સ્થિતિનો ઉલ્લેખ કરતા સંરક્ષણ મંત્રીએ કમાન્ડરોને આ ઘટનાઓનું વિશ્લેષણ કરવા જણાવ્યું હતું. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ આનંદ બોઝે બંગાળ વિધાનસભા દ્વારા પસાર કરાયેલ અપરાજિતા બિલને રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલી દીધું છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી હતી. રાજ્યપાલે કહ્યું, બિલમાં ઘણી ખામીઓ હતી. અગાઉ બિલ સાથે મોકલવામાં આવેલ ટેકનિકલ રિપોર્ટ આપવામાં આવ્યો ન હતો. મારા વાંધા બાદ મુખ્ય સચિવે ટેકનિકલ રિપોર્ટ સુપરત કર્યો, પરંતુ ચર્ચાનું લખાણ અને તેનું ટ્રાન્સલેશન હજુ પણ વિધાનસભાને મોકલવામાં આવ્યો નથી. મમતા સરકારે ઉતાવળ કરવી જોઈએ નહીં, તેમણે શાંતિથી પસ્તાવો કરવો જોઈએ.